તો બનાસકાંઠાના લાખણીમાં ધોધમાર વરસાદ ખાબક્યો છે. લાખણીની બજારોમાં પણ જાણે નદીઓ વહેતી થઈ હોય તે પ્રકારના દ્રશ્યો જોવા મળી રહ્યા છે. લાખણીમાં ભારે વરસાદના કારણે થઈને તેની અસર જનજીવન પર પણ પડી રહી છે. જનજીવન ખોરવાઈ રહ્યું છે, ત્યારે લાખણીમાં સતત પાણી ભરાઈ જવાના કારણે થઈને લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. આ દ્રશ્યો આપ જોઈ રહ્યા છો, આ લાખણીના બજારોના આ દ્રશ્યો છે. જાણે રોડ રસ્તા નહીં પરંતુ નદીઓ વહેતી હોય તેવો પાણીનો ધસમસતો પ્રવાહ અહીંયા જતો નજરે પડી રહ્યો છે. વધુ માહિતી મેળવીએ, સંવાદદાતા ધવલ જોશી જોડાયા છે. ધવલ, જણાવશો, ખાસ કરીને પરિસ્થિતિ એ હદે અહીંયા વિકટ જોવા મળી રહી છે કે લોકોને પોતાના ઘરની બહાર નીકળવું મુશ્કેલ પડી શકે?
જનતા, ચોક્કસથી વાત કરવામાં આવે તો બનાસકાંઠા જિલ્લામાં સતત બીજા દિવસે અવિરત મેઘ વરસાદ છે તે થઈ રહી છે. ક્યાંક ધોધમાર તો ક્યાંક ધીમી ધારે વરસાદ છે તે થઈ રહ્યો છે. બનાસકાંઠાના લાખણી પંથકમાં જે પ્રકારે વહેલી સવારે ધોધમાર વરસાદ થયો અને આ વરસાદને પગલે લાખણીના બજારો છે તે પાણી પાણી થયા છે. લાખણીના બજારોમાંથી નદી વહેતી હોય તેવા દ્રશ્યો છે તે જોવા મળી રહ્યા છે. તો સાથે જ જે નીચાણ વિસ્તારમાં જે દુકાનો આવેલી છે તે દુકાનોમાં પણ પાણી ઘૂસ્યા છે. તેને જ કારણે ક્યાંક ને ક્યાંક લોકોને ભારે હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. મહત્વની વાત છે કે જે પ્રકારે તંત્ર છે તે પ્રી મોન્સૂન પ્લાનના દાવાઓ કરી રહ્યું હતું અને કામગીરી થઈ હોવાના દાવાઓ કરી રહ્યું હતું, પરંતુ જે પ્રકારે વહેલી સવારે વરસાદ થયો અને વરસાદને પગલે બજારો જે પ્રકારે પાણી પાણી થયા છે, બજારોમાંથી નદી વહેતી હોય તેવા દ્રશ્યો સામે આવ્યા છે. તેને કારણે ક્યાંક ને ક્યાંક તંત્રની પ્રી મોન્સૂન પ્લાનની પોલ ખુલી છે અને તંત્રના પાપે ક્યાંક ને ક્યાંક ગ્રામજનોને ભારે હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. જનતા.
જી, આભાર સમગ્ર માહિતી બદલ. તો આપ દ્રશ્યો બનાસકાંઠાના આ દ્રશ્યો છે કે જ્યાં